નમસ્કાર મિત્રો, અમે અત્યારે ભીમાશંકરથી 34 કિલોમીટરની દૂરી પર છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે આજુબાજુમાં પહાડો ને જંગલના વરસાદના લીધે અત્યારે નેચર બહુ જ મસ્ત છે. 34 કિલોમીટર જેટલું અત્યારે બાકી છે અમારે. અત્યારે 7 વાગે છે, એટલે અમે મારા હિસાબે 8 વાગ્યાની આસપાસ પહોંચીશું. એટલે ત્યાં જઈને રૂમ ને એનું તેનું થોડુંક સર્ચ કરવાનું છે, એટલે ત્યાં જઈને પછી તમને વીડિયો મોકલું બીજો. ભીમાશંકરની 10થી 18 કિલોમીટરની આસપાસ ડિબ્બે ડેમ તમને દેખાડું છે કે નજારો. અહીંયા
તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે હાલમાં દુકાનો, પબ્લિક બહુ જ છે અને તમને અહીંયા મકઈ ડોળા ખાવા મળી શકે છે અને સાથે ચા પણ પીવાની મજા માણી શકો છો ભૂસી ડેમને જોતા જોતા. તો અત્યારે તો અમે હાલમાં રૂમ બુક કરાવી દીધેલ છે, તો અમે અત્યારે તો રૂમ પર જતા રહીશું. સવારે વહેલા શિવજીના દર્શન માટે અહીંથી નીકળી જઈશું.
નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી મહાકાલ. અમે સવારના અત્યારે 5:30 જેવો ટાઈમ થયો છે. અમે અત્યારે ભગવાનના દર્શન કરવા માટે નીકળી ગયેલ છે. તો અત્યારે સવારમાં તમે જોઈ શકો છો કે ધુમ્મસ અને ભેજવાળું એટલું વાતાવરણ છે કે ગાડી ચલાવવામાં અત્યારે બહુ એટલે બહુ જ પ્રોબ્લેમ પડી રહ્યો છે. તો સવારમાં આમ દર્શન બહુ સારા હોય છે. આજે સોમવાર છે, તો દર્શન સારી રીતે થશે અને સારી રીતે અમે પાછા પણ વળી જઈશું એવી શુભકામના. નમસ્કાર મિત્રો, હવે અત્યારે હવે મંદિર સુધી આવી ગયા છે. એનું વાતાવરણ તમને દેખાડું, બહુ જ ફોગવાળું વાતાવરણ છે, વરસાદ, ક્રાઉડ. અહીંયાથી હવે મારે ઘરથી 100-200 મીટર જેટલું મંદિર દૂર છે.
તમે જોઈ શકો છો અત્યારે લાઈન, અત્યારે કેટલી લાંબી લાઈન છે. I think bus stand સુધી તો છે જ અને ફોગ તમે જોઈ શકો છો, સાથે વરસાદ પણ પડી રહ્યો છે. એટલે અત્યારે ભોલેનાથની કૃપાથી અમે બધા અહીંયા દર્શનની લાઈન માટે ઊભા છે. અત્યારે હાલ અમે ગેટની સુધી તો આવી જ ચૂક્યા છે અને તમે જોઈ શકો છો કે વાતાવરણ હજુ પણ વરસાદમય જ છે અને શિવમય જ આ વાતાવરણ છે. તો બોલો મારી સાથે ઓમ નમઃ શિવાય.
નમસ્કાર મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ક્રાઉડ છે જે કૃષ્ણેશ્વરમાં અત્યારે શ્રાવણનો સોમવાર કહેવા માટે સોમવારે અત્યારે અમારા દર્શન થઈ ગયા છે. હવે મંદિરની બહારની તમને મંદિર છે અને અત્યારે વરસાદ છે. મોસમ બી તમે જોઈ શકો છો કે કેટલું બેસ્ટ મોસમ છે અને વરસાદના મોસમમાં ભગવાનના દર્શન કરવા એક પ્રકારનું, હા ભાવ, હા ભાવ, દર્શન કરવા એ પણ એક પ્રકારનો ધન્યતા અનુભવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, 8 કલાકે અમારો નંબર આવ્યો હતો આજે દર્શન કરવા માટે. દર્શન થઈ ગયા છે શાંતિથી અને હવે અમે પાછું જઈ રહ્યા છે. તો બતાવી રહ્યો છું, આ જે છે મંદિર, ત્યાંથી કમસે કમ 2 કિલોમીટર જેટલી લાઈનો છે. મંદિરના બસ સ્ટોપ થી લઈને છેક મંદિર સુધી લાઈન છે. આજે શ્રાવણનો સોમવાર છે અને તમે જોઈ શકો છો. બહાર સુધી આવી ગયા છે અમે. અત્યારે તમે જોઈ શકો છો કે લાઈન તો હજુ પણ ચાલુ જ છે. બસ ઊભી રહેશે ત્યાં સુધીને લાઈનો.
અત્યારે હવે અમે પાછા જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો અત્યારે પાર્કિંગ નંબર 4, ત્યાં જ આટલી બધી ગાડી, તો ટોટલ 4 પાર્કિંગ છે, ચારે ચાર પાર્કિંગ ફૂલ છે. અને તમે જોઈ શકો છો કે શ્રાવણનો સોમવાર અહીંયા તમે જોયું અને વરસાદના લીધે પબ્લિક બહુ જ એટલે બહુ જ આવી રહી છે અત્યારે. તો હાલમાં તો અમે અત્યારે સારા રીતે દર્શન કરીને હવે અમે પાછા અત્યારે હવે લોનાવાલા તરફ જવા માટે નીકળી ગયા છે. તો દરેક
ભીમાશંકર દર્શન કરીને હવે અહીંથી નીકળી ગયા છે. હવે લોનાવાલા જઈ રહ્યા છે. અહીંયાથી કંઈક 120 કિલોમીટર જેટલું બતાવી રહ્યા છે અને અત્યારે હવે એક જગ્યાએ ઊભા છે જે સરસ અત્યારે ફોગ જોવું હોય તો જોઈ શકો છો વાતાવરણ તમે.
ફોગવાળું વાતાવરણ. અમે હવે લોનાવાલાના રસ્તે છે, તો અત્યારે આ બ્લોગ અમારો અત્યારે પૂરો થાય છે. અહીંયા તમને બતાવું લોનાવાલા જઈને ત્યાંની જે ફરવાની મજા. મળીએ આગલા બ્લોગ.